નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વાઘોડિયા સ્થિત પારુલ યુનિવર્સિટીએ ઇન્ટરનેશનલ વીક 2025નું ભવ્ય આયોજન કર્યું હતું, જે વૈશ્વિક શૈક્ષણિક સહયોગ અને સાંસ્કૃતિક આદાન પ્રદાનની એક વાઇબ્રન્ટ ઉજવણી બની રહ્યું હતું. આ ઇવેન્ટમાં જર્મની, ઇન્ડોનેશિયા, મલેશિયા, નાઇજીરિયા, ન્યૂઝીલેન્ડ, ફ્રાન્સ, પોલેન્ડ, સાઉથ આફ્રિકા, યુકે, ઓસ્ટ્રેલિયા અને ઉઝબેકિસ્તાન સહિતના દેશોની 30થી વધુ અગ્રણી યુનિવર્સિટીઓના પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો. આ સપ્તાહ દરમિયાન professors, senior academic leaders, researchers અને engineering, management, applied sciences, liberal arts, design તથા પબ્લિક હેલ્થ જેવી વિવિધ શાખાઓના ઇન્ટરનેશનલ રિલેશન ઓફિસર્સ એકત્રિત થયા. પાંચ આંતરરાષ્ટ્રીય પ્રોફેસર્સે વિઝિટિંગ પ્રોફેસર પ્રોગ્રામ હેઠળ ગેસ્ટ લેક્ચર્સ અને વર્કશોપ્સ યોજ્યા, જ્યારે સાત આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓએ ઇન્ડિયન સમર સ્કૂલ પ્રોગ્રામમાં ભાગ લઈ શૈક્ષણિક અને સાંસ્કૃતિક અનુભવ મેળવ્યો હતો. આ ઉપરાંત બે વિદ્યાર્થીઓએ પારુલ યુનિવર્સિટીમાં એક સેમેસ્ટરનો અભ્યાસ કરવા માટે ઇનબાઉન્ડ સેમેસ્ટર એક્સચેન્જ પ્રોગ્રામમાં ભાગ લીધો હતો. યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ ડોક્ટર દિવાંશુ જે પટેલે કહ્યું, "આ ઇન્ટરનેશનલ વીક એ માત્ર શૈક્ષણિક આદાન પ્રદાન નથી, પરંતુ વિવિધ દેશોના લોકોને એકબીજા સાથે જોડવાની અને વિશ્વની શૈક્ષણિક તકો પૂરી પાડવાની તક છે." આ વર્ષે રેકોર્ડ બ્રેક હાજરીએ પારુલ યુનિવર્સિટીને આંતરરાષ્ટ્રીય શિક્ષણ અને સાંસ્કૃતિક સહકારના કેન્દ્ર તરીકેનું તેનું કદ વધારી રહ્યું છે. પારુલ યુનિવર્સિટીના ઇન્ટરનેશનલ રિલેશન્સના ડિરેક્ટર ડોક્ટર પ્રીતિ નાયરે જણાવ્યું કે આ ઇવેન્ટ વૈશ્વિક દ્રષ્ટિકોણને સમૃદ્ધ બનાવે છે અને નવા સહયોગો, શૈક્ષણિક આદાન પ્રદાન તથા સાંસ્કૃતિક જ્ઞાનની વહેંચણીનું કેન્દ્ર બન્યું છે, જે અમારા સમુદાયને લાંબા ગાળે લાભ આપશે. ચાર યુનિવર્સિટી સાથે એમઓયુ પણ કરવામાં આવ્યા છે.
અમે ભેગા થયા છે ઇન્ટરનેશનલ વીકના પ્રોગ્રામ માટે, જ્યાં 14 કન્ટ્રીઝથી મોર દેન 35 ડેલિગેટ્સ આવ્યા છે અને આ બધા ડેલિગેટ્સ આપણા ત્યાં 3 અઠવાડિયા માટે રહેશે અને સ્ટુડન્ટ્સ અને ટીચર્સની સાથે મીટિંગ્સ અને ઇન્ટરેક્શન્સ થશે. તેના અંતર્ગત રિસર્ચ કોલેબરેશનના એરિયામાં બી બધા ડિસ્કશન્સ થવાના છે. એકેડેમિક્સના અલાવા આ બધા પ્રોફેસર્સને અમે કલ્ચરલ એક્સપોઝર બી આપેલું છે. ઇન્ડિયાના દરેક ફેસ્ટિવલ્સ, ફૂડ હેબિટ્સ, ક્લોધિંગ, આ વિશે પણ એમને અમે અનુભવ આપેલા છે. સો ઇન્ટરનેશનલ વીક એક 5 ડે ઇવેન્ટ છે, જ્યાં એકેડેમિક્સની અલાવા કલ્ચરલ એક્સપોઝર બી અગત્યની ઇમ્પોર્ટન્સ રાખે છે. અને ઇન્ટરનેશનલ વીક પારુલ યુનિવર્સિટી એક વર્ષમાં બે વાર રાખે છે, ફેબ્રુઆરી અને સપ્ટેમ્બર મંથમાં. અને આ સપ્ટેમ્બરમાં મોર દેન 35 ડેલિગેટ્સ પારુલ યુનિવર્સિટીમાં 3 અઠવાડિયા માટે છે. અને ઇમ્પોર્ટન્ટ આઉટકમ્સ જે આવેલું છે આ ઇન્ટરનેશનલ વીકના અંતર્ગત, that is having four MOUs with four universities અલગ અલગ કન્ટ્રીઝથી. અને not only MOUs are with respect to academic exchange but also research collaboration, જે પારુલ યુનિવર્સિટી માટે ખૂબ જ અગત્યનું છે. Thank you so much.
Bureau Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.